યાર મારો દીકરો કેટલો વગાહ કરે છે.
એટલે આ પૈસા નહીં, શું કરું? ગાય માતા મેળવા આવેલો છે ને શું કરું? કોઈ ગામમાં ટોટો મારતા ઓલી હેડો. એટલે ગફુર કાકા, શું કરો છો?
કશું નહીં, આ વગાહ કર્યો ભેગો કરતો હતો.
હુએ તાર પૈસા હાલો વાપરવા થોડા.
પૈસા જ નહીં, પેલું કેવું પડે ઈ તો
પેલું તો હાલો કે થોડા વાપરવા.
નહીં.
મારા કાકા મને નહીં હાલતા. હાલો લાવ મને હાલો ને.
ખાલી દસ રૂપિયા પડ્યા. હાલ તો હમણાં બધો વગા ભેગો કરી આલો.
એવું મારતી જ નહીં
એટલે એ આમ ખાલી પૂંછડી ના ડાળે.
જાદુ લગતા.
લ્યો આ તાકો તાકો, ખાલી તમારે હમી ધમકી છે.
હવે તો હવે તો તાચી ઓલી.
આ તાકો, આ તાકો નહીં દેખાતું?
એટલે હવે મારું
આ તાકો
તમે બીજો તમે લાગે એવું. હારે શું કરવાનું છે?
લ્યો તો ભેગું કરો.
હાલતી જ નહીં.
નથી મારતી
વાત થઈ ગયું છે એન ખાલી કાલ વહેલા હું આવી જાય છે.
તને. હવે કાયમ થાય નાખવી પડશે હો, તો આપણે મોટી થાશે.
એટલે આ ગફુરજી, શું લ્યા નાનો છોકરો કોઈ તમે ઢોરો રમાડો આવડે પાડન?
હા યાર રમાડવા પડે, તમને ના ખબર પડે.
અમારે તો બધી ખબર પડેલી છે, પણ તમે નહીં કોઈ કોઈ પેલો કોડિયા મેસતા એટલે કોઈ તમે પાડર રમાડો છો.
તમને નહીં ખબર, તમે તો ખોડિયા બેસું છું.
એટલે આ વળી પાછા વળી ટોટાઈનું ઘર છે, એ તો અમે ભૂલી જ ગયા હતા. એટલે પણ આટલું બધું ટોયટમાં ચમ બોલો છો એ કોઈ મન ખાલી.
તમે બોલો છો પણ અમે ના બોલો.
એટલે કોઈ ટોયટમાં નહીં બોલ્યા તમે, કોઈ નહીં કહો પેલા મેસતા એટલે કોઈ તમે ખોળામાં બી રમાડો, આ આવી તમે પાડન ખોળામાં રમાડો છો.
પાડન તો રમાડવા પડે.
આ બે વીણી આ પાડી નાખી એ વાત જી. હવે આપણે એ વાત ઉપર પથરો મેલો. હવે હું થોડુંક કોમ લઈને આવ્યો તો મારે ખેતરમાં બાહે પૂળા પડ્યા છે ને, એ ખાલી ભરી લાવવાના હતા.
શું કોમ લઈને આયા હતા? હા
આજ વહેલા હો પાછો વતનની.
એ તો વેલા જોશે, ટાઈમ વધે છે કે નહીં?
એટલે વહરાદ આવે છે, એટલે વહરાદ આવે છે, મી નહીં આવતો એટલે વળી શું કે એટલે અહીંયા એમની અહીંયા ટોચેલા પડ્યા છે એટલે ખાલી.
હા એટલે કોઈ અમારે હારું આવે છે વરસાદ તો પડ્યા રહેવા જો કે તાર
એટલે ભાઈ અહીંયા ના રખાય, મારે પાસે અહીંયા કાઠું પડે છે, અહીંયા જાવું ને આબુ પૂળા લઈને આબુ એટલે
તો દાર કે એના કરતા હા ગાવા પડે, આબુ જાવું ના પડે કે આબુ ના પડે.
એટલે આટલું બધું કોઈ ટોયટમાં નથી બોલો એમ, બીજું કોઈ નહીં પાછું.
તો પણ તમે એવું બોલો પણ અમે એવું બોલો.
પછી એવું છે બોલો, મારે અહીંયા પૂળા પડ્યા છે ખાલી હોય લાંબાના છે મી શોર્ટના એમ.
હા
આ મીચો પડે તમને
શોખ પલળતા પણ પલળવા જેવાના હતા.
આ પડ્યા એ આમ મેણી ઉસકાવો પણ હાળી તો આપણને મી પડે છો પલળી જતા.
હું તો બાકી લઈ આલો.
ભલામણ આમ થોડુંક ઓછું આમ ટોટું બોલવાનું રાખો.
એમ તો પણ અમારે ઢોરા રાશેલા છે, નહીં રાશેલા એમ નહીં કોઈ.
એટલે ગફુરજી આ માર બી ટોયટમાં જબર બોલે છે.
ઓહો
એટલે હું શું કહું તમને, આપણે ગાય માતાનો મેળો આવેલો છે પાછો શિવરી, ખબર છે ને?
હા વે
એટલે જવાનું છે કોમ નહીં જવાનું?
આહા, અમારે ઢોરોનું કરવાનું.
ચમ એટલે આખી જિંદગી શું ટોરમ તમારે તો જવાની છે. કોક દાડો દાવો ફરવા આમ ત્યાં નથી કોઈ દસ કિલોમીટર સીટું આ રહ્યું.
ઈ તમે ભૂલી દો પણ અમે ગાય માતા મેળો હું ના ભૂલું.
હા તો એમ આવવાનું કે નહીં આવવાનું?
આવવાનું છે.
તો તમે જેમ બેઠા છો એ તો કહો, આ કોમ તો કરો.
એ અમારે એક ભાજ્યો રાખેલો છે કે ઈ કોમ કરેલો
ઓ તમે વળી ક્યાં પાજ્યા રાખો છો? તમે તો બુંજી વેડા કરો છો,
એ કરાતા શીખે.
તો બુંજી જ વેડા કરો છો ને?
લાવ ગબુકા પૈસા.
જે દાડે ભાલ્યા જેના પૈસા
અલ્યા
કોમ નહીં કરી, તમે તો કીધું કે કોમ કરો, પૈસા લાવો.
જેથી તમે તો ખાવાની બોલી કરી હતી.
ના, જૂઠું નથી બોલો, તમે કીધું તું
હાર તો વધારે કોમ જ પચાસ રૂપિયા. જેના પૈસા હું કોઈ ને હાલતો ને તમને જે હાલતો હશું.
કોમ કરાવી જ છે તમે.
કોણે કરાયું?
તમે
એ શું વાત છે?
બસ એટલે રાખ ચૂપ.
કોણ તમારે કશું ના જોવું તમને.
ઈ તો અમારી વાતું,
એટલે શું કહો આ કેમ કોઈ જ નહીં હાલતો? તમે કહો લાવો ને લાવો ને મેલું ને બધું મિલી રાખો ને.
ઈ તો અમારી માં, ઈ તો અમારી વાતું.
એટલે અમન કહો એમ કહો
ઈ તો એમ કે છે કે અમારા પાડી લઈ જાય.
હે લ્યા
ના
તો પણ હાસુ બોલ કંદાય.
હા
જો હું આયા ગરમી માતા નો સારું છે એટલે મેં કીધું કે ગભરું કા કોમ જ કો, એટલે દસ રૂપિયા કીધું, મેં ના કીધું.
ઓ
પછી કે આ સાઈડમાં કરી હું તને પચાસ રૂપિયા લો, આલ્યા જ નહીં.
એમ તો સારું સો રૂપિયા આલ્યું, તમે બોલો ને તો અહીંયા અમે હો
ના રે ગતું નહીં.
શું કીધું શું કીધું?
સો રૂપિયા સો રૂપિયા આમાં તો સો રૂપિયા આલી.
દસ રૂપિયા
ઓ બુંજી, તું લ્યા કોઈ પૈસા નહીં હાલતો અને એ બા આ ગરીબ આ આપણો આપણો આ આ બાચી રહ્યા છે, આ આપણો ગરીબ છે.
જીયા દાડા બાકી રાશા ઈ કો પેલા.
આગે આ નોરતા આપણો આ નોરતા એડર હશે, ગાય માતા મેળો આવેલો હશે, ત્યાં પૈસા ના લેવા પડે એમને એમને કોઈ તમારે આ મજૂરી કરી હોય એને.
હાલ નહીં, હાલ નહીં તો પતાલ છે રા.
એ હાવ આવો છું એવા રાખો તો પૈસા આલવા પડે મજૂરીના કોઈના.
હારું તો હાલ છે પૈસા જ નહીં.
એ લાવ, મારે ચાલુ છે, માં જાવું છે, લાવો પચાસ રૂપિયા લાવો.
છે મેં ખાલી શું છે
એ વાગડ લો, લાવો પૈસા
હજુ નોર તો પૂરા નહીં છે તમે હાલતો હશું.
હવે આલી ગયો, હવે આલી ગયો ને.
લાવો. તમે અત્યારે બોલી કરી હતી પાછી
ના પૈસા નહીં મળે.
છે ના,
એટલે તમારે આખી જિંદગી આવું નવું એટલે હારે બોચીને જવાના છે પૈસા?
હા અમે તો પહોંચીને છે તમને નહીં કહો પણ
એટલે પણ શું લઈને આવ્યા શું લઈને જવાના છો? આવી બુંજી વેળા નત કરો ઘરે ભાઈ.
ગુંજી વડા કરવા પડે.
આ રે ડુસ્ય ડુસ્યું સડાવે ને એમ હેડી આવી રહ્યા, બીજું કશું ના કરી.
લાવો મને પચાસ રૂપિયા
પચાસ રૂપિયામાં આટલું બધું કામ કર્યું છે, તમને થોડીક શરમ આવી દઉં
અમે તો કોઈની શરમ નહીં આવતી.
તો અમે તમે એમ ને એમ જવાના વાળી દો માથા કોઈ ખોડ કરવી નહીં.
પૈસા નહીં. કાલ આવજો, કાલ કાલ કાલ.
પૈસા લાવો ને, હું મારા કાકા હાજી નાખીશ પાછો. હું
આવડું બાવડું છોકરું કોક કોમે આવ્યું તો ભણવાની ઉંમર છે, કોઈ એમ જ અત્યારે ભણવાની ઉંમર છે, તું ચેમ લ્યા કોમ કરે છે?
રાતે ના હોય ને પણ
એટલે પણ રાતે ના હોય પણ ભણવાનું તોય ના લો.
ના રાતે ચોપડી ભણવા જશે પણ નહીં ભણતા.
હું મારા કાકાના આ ઓળખો ને મારા કાકાને પાછા તમે. હું હાજી નાઈશ,
ના
એટલે એન કાકો રહ્યા ને બે માથા હાલજો, તમને ખબર તો છે ને એમ બોલવાનું
હું હાજી નાઈશ.
હા શું કોણ
છે પાણી સારું તેમાં કહું તો હાલજો.
હા તો હું લેતા આવું.
હા તો એમ
હા
હું તમને વાત કરું ભાઈ, એમ કુ આ એમ કાકો છે ને, આ વસમાં ચેક જો મજૂરી ગયો હશે, એટલે એને એને કાકો કોઈ નહીં કહેતા પાછા, મજૂરી ગયો હશે, હજી તમારે જેવો પીટકણ્યો હશે, તમે જુઓ ને પૈસા હોમીલે ના લ્યા.
શું? હા હા તો હા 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 હા
એટલે મારો બેટો ધોકો લઈને ગયો ને ક્ષેત્રમાં ઓકો થઈ રહ્યો હતો ને, ઉભા બેડો તો સડે ને ધોકો, તમે જુઓ તો લ્યા આખી તમારી ગળાની શોખીન.
હા હા, શું કહો છો?
લે હું જૂઠું બોલું?
ના ના, મારા ગળું ચક વાટી જાય, તમે તમારા ગળાની શોખીન ખો.
એવો માર્યો તો એવો માર્યો તો ને કોદાળો હીરો રહ્યો ને કેસ કર્યો હતો ને એના બાપને તો કેટલા ઓન બા ઉપર તો કેટલા કેસ થઈ ગયા છે,
હા, શું કહો? હા, પણ ચેક આપણે જ કેસ કર્યો પર તો
ત્યાં મત કરા છે, એના બા ઉપર કેટલા કેસ થઈ ગયા છે. જાવ ઈ તો જેલમાં જઈને પડી- પડ્યો રે ના પર છૂટી જાય જમીન મળે તો.
કેટલા કોઈ જમીન જ ના આપણે ના પાડે તો જમીન કોણ થાય?
પણ તમારે હાલ હોય તો હાલો ને, કા હું તો કઈ છૂટ્યો ભાઈ.
હાર વાળો હું લેતા આવું.
હા એમ વાય લ્યા, તને ખબર નહીં કે ગપુજી વ્યવહારના બુટ્ટા છે,
લે પૈસા લેતા આવજે. આયો કાકા.
હા બુકા
વ્યવહારના કોઈને પૈસા નહીં આલે, તને ક્યાંથી હાલે પૈસા?
શું કાકા લાવો.
લ્યો કાકા, પાંચ રૂપિયા તો આલો વાપરવા.
હા
લે પચાસ રૂપિયા વાપરે દા.
હારો હારો કાકા.
ઓ જુઓ જોયું, આ એ છોકરાને કેવા પૈસા આવે ને તમે ખાલી આ મજૂરી કરાવી છે ને એટલે આ પાંચસો રૂપિયા કાયદેસર હાલવા પડશે તમારે.
હા, પાંચસો રૂપિયા નહીં, મારા બાઈક લેવા આવવાનું છે.
હા
આ બાઈક ના પૈસા પડ્યા છે, એમાં કાઢી નાખું દસ રૂપિયા.
પાંચસો રૂપિયા કાઢીને હાલો ને, અમે તો આ એટલે અમે તો અહીં જઈએ તો
હું હું કેસ કરા જાઉં ને મારા કાકાને લઈને, હમણાં જુઓ તાર ના હાલત કોઈ નહીં,
મજૂર માધરમાં થાય છે પાછો. હા એમ
તૂટી લીધી આ તો.
લે આ નો આ નોટું રહી ને ચેવી હગરી હગરી રાખી છે, તૂટેલી ફાટેલી ઉછળી છે.
લેવે લ્યો, ન કોઈ નહીં લ્યો.
પચાસ રૂપિયા નહીં, પાંચસો રૂપિયા કીધા. હાલો કાયદેસર લે પાંચસો રૂપિયા હાલો.
પાંચસો રૂપિયા લ્યો તાર. માર પૈસા હાથ નહીં અડાડવાનો પાછો, નકર હાથ ભાજી નાખ્યું પાછો હમણે.
હારું આવી જાઓ પાંચસો રૂપિયા. હો હો હવે ક્યાં અમે વાત કરો તો ભૂલો નથી તમે.
લ્યો ના અડે તો મારી અહીંયા લઈને આવજો.
હવે તું તાર કડમ ધરે જા, ગાય માતાને ભરે જા. હા વાય ને કોમે ના આવતું, કોમે આવે ને તો ખાલી મન ક્યારે પૈસા લેવડાવવાના હોય તો જા.
તો મારા કાકા માર મારા હોય
વાયની યાર વાયની પાડીને આવડી આવડી શેકડી લે ને ફિટ કરી લ્યા છે.
ફીટ અંદર.
હવે તો હળો તા તમે. હા ભણવા જતો રહે પાછો.
એ હારો.
એટલે આવી રીતે તમે કામ કરાવીને પૈસા લેતા હોય તો એ બાવડું ચલો રાજી થાય મોણો હોમી લો.
હા, તો મારે રાજી કરવો જ નતો, પણ આ તો તમે આવી ગયા ને કાલે કોઈ હું પૈસા આલું
પણ કોઈને આવી રીત ના પડાવાય પૈસા, ભલા મોણો
તો પડાવાય પડે.
પડાવે પડે કોક દા પડાવે તમારા પાસે પડાવવામાં આવશે પાછા હોય એ તો પડાવતો પડાવશે પાછા.
પણ એવા છેતરા છે જ નહીં.
એ તો વાત ભૂલી જાય કે અમે ક્ષેત્ર પાછા ભલે ભલા ક્ષેત્રી જ હોય છે.
હારું હાલો, તમે શું કામે આવ્યા તમે?
અમે તો પૂરાનું કહેવાય હતા, અત્યારે આવો દડો અત્યારે ભરી લાંબા છે પાછો.
લો મારે હવે પાંચસો રૂપિયા પાછા લાવવા પડશે
હળો તાર અમે શું કરશો? કાયદેસર તો હું થોડા પાંચસો આલીશ, બાય પૂરા બાય રૂપિયા હમણાં કલાક થાય ભરીને આવતો તો.
તો જ રેવા છે નહીં આબુ.
એટલે પણ બાર રૂપિયા, એટલે બાર પૂરા બાર રૂપિયા આલ્યો.
બહાર રૂપિયા તમારો બા આવે.
એટલે તો તમારો બા આલે કલાકના બાર રૂપિયા.
એ તો હાલ મળે.
અલ્યા શું કરું, ટોટું તો એવું બોલે છે ને, મગજ લાય તો માતાની શોગન.
ઈશા લાતું તો ઘરે નીકળો પર મગજ.
હવે હાલો બે રૂપિયા આલ્યું, કલાક થાય કલાકે નહીં થાય, બે જણા છે ભરતે કેટલી વાર સટરિયા.
પણ અમારે બે કલાક કરવા હોય તો.
એ ભાઈ સકડા વાળો ખોટું થઈ ગયો છે.
હારું હારું હડો હડો એ હડો.
હળદો બે રૂપિયા આલીશ. હા હાલો તાર. જય માતાજી મિત્રો, અમારી ચેનલનું નામ છે રાજા વિહતરામ કોમેડી. એટલે આમાં સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને મિત્રો અમે આવા મનોરંજન માટે વિડીયો બનાવો છો, એટલે આવી ગરીબની હાય ના લેવી, એટલે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.